ઇન્ડિયન ઓઇલ યુટીટી એક પ્રીમિયર લીગ સિઝન સિક્સમાં ચૌદ દેશોના અડતાલીસ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં સોળ ઓલિમ્પિયન્સનો રમી રહ્યા છે. Indian Oil Ultimate Table Tennis Season six એકત્રીસ મેના રોજ શરૂ થવા જઈ રહી છે, જેમાં ભારતીય અને આંતરરાષ્ટ્રીય સ્ટાર્સ ભાગ લેશે. ઓપનિંગના દિવસે દબંગ દિલ્હી ટીટીસીનો મુકાબલો જયપુર પેટ્રિયોટ્સ સામે થશે. ત્યારબાદ ડેમ્પો ગોવા ચેલેન્જર્સનો મુકાબલો ડેબ્યુટન્ટ્સ અમદાવાદ એસજી પાઇપર્સ સામે થશે. આ લીગમાં સોળ એક્શનથી ભરપૂર દિવસોમાં ત્રેવીસ મેચ રમાશે, જેનો અંત પંદર જૂને ગ્રાન્ડ ફિનાલેમાં થશે. બધી મેચો સ્ટાર સ્પોર્ટ્સ ખેલ અને સ્ટાર સ્પોર્ટ્સ તમિલ પર પ્રસારિત થશે અને જીઓ હોટસ્ટાર પર સ્ટ્રીમ કરવામાં આવશે. આ સિઝન અમદાવાદના એકા એરેના ખાતે યોજાશે. લીગની સૌથી આકર્ષક સ્ટોરીઝમાંની એક ભારતની top ranked national female player Diya Chitale છે. થોડા વર્ષો પહેલા ફેન તરીકે સ્ટેન્ડમાંથી મેચ જોયા બાદ તે સિઝનમાં સૌથી વધુ મૂલ્યવાન ભારતીય ખેલાડી તરીકે પાછી ફરી છે. જ્યારે યુટીટીની પહેલી સિઝન યોજાઈ ત્યારે હું સ્ટેન્ડમાં ખૂબ જ ઉત્સાહથી એક્શન જોઈ રહી હતી. જ્યારથી લીગ શરૂ થઈ છે ત્યારથી હું તેના વિશે ખૂબ જ ઉત્સાહિત છું અને હંમેશા તેમાં રમવા માંગતી હતી. મને બે હજાર ત્રેવીસમાં તક મળી અને તે ખૂબ જ રોમાંચક રહ્યું છે. દર વર્ષે હું આ લીગ ક્યારે શરૂ થશે તેની રાહ જોઉં છું, દિયાએ કહ્યું, જે ફરીથી લીગમાં દબંગ દિલ્હીનું પ્રતિનિધિત્વ કરશે. ભારતીય ટેબલ ટેનિસ ફેડરેશન ટીટીએફઆઈના નેજા હેઠળ આયોજિત અને નીરજ બજાજ તથા વિટા ડેની દ્વારા પ્રમોટ કરાયેલી ઇન્ડિયન ઓઇલ એક પ્રીમિયર પ્રોફેશનલ લીગ તરીકે સતત વિકસી રહી છે. આ સિઝનમાં ચૌદ દેશોના અડતાલીસ ખેલાડીઓ ભાગ લેશે, જેમાં સોળ ઓલિમ્પિયન્સનો પણ સમાવેશ થાય છે, જે આ ટુર્નામેન્ટની મજબૂત આંતરરાષ્ટ્રીય ઉપસ્થિતિ દર્શાવે છે. આ વર્ષની શરૂઆત ડિફેન્ડિંગ ચેમ્પિયન હરમીત દેસાઈ માટે એક ખાસ સ્ટોરી લાઇન રજૂ કરે છે, જે ઇન્ડિયન ઓઇલ યુટીટી ઇતિહાસમાં પ્રથમ વખત પોતાના હોમ સ્ટેટ ગુજરાતમાં ડેમ્પો ગોવા ચેલેન્જર્સનું પ્રતિનિધિત્વ કરશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
આ વખતે આ સિક્સ્થ યુટીટી સિઝન છે અને પહેલી વખત ગુજરાતની અંદર આનું આયોજન થયું છે, તો ખૂબ જ મોટી ઓપોર્ચ્યુનિટી છે દરેક યંગસ્ટર માટે કે જે પણ એવા પ્લેયર્સ છે કે જે ટેબલ ટેનિસને એઝ અ ફ્યુચર પ્રોસ્પેક્ટ જોતા હોય કે પછી કોઈ બી હાઇપર એક્ટિવ કિડ, જેમ કે હું બી નાનો હતો ત્યારે મને બી આવી ઈચ્છા થતી કે હું ઇન્ટરનેશનલ પ્લેયર્સને પોતાના ઘર આંગણે જોઈ શકું. એટલે ખૂબ જ એટલી મોટી ઓપોર્ચ્યુનિટી છે બધા માટે હાઈ લેવલ મેચીસ જોવાની, ને આટલા બધા ઓલિમ્પિયન્સ આવ્યા છે કે પછી European championship medalist, Asian medalist, અને આટલી મોટી તક ગુમાવવી ના જોઈએ. અને યુટીટીની મેચીસ પંદર જૂન સુધી છે, એટલે બધા આવીને આ મેચીસ જોવી જોઈએ. ટીમ તો આઠ ટીમ્સ છે અને દેશના અલગ અલગ ખૂણાઓની નામોથી ટીમ્સ છે અને ખૂબ જ સ્ટ્રોંગ ટીમ્સ છે આ વખત, કેમ કે ઘણા ઇન્ટરનેશનલ પ્લેયર્સ છે, જેવા અરુણા ક્વાદરી હોય, એડ્રિયાના ડિયાઝ, બર્નાડેટ સોચ, આ બધા વર્લ્ડ ચેમ્પિયનશિપ મેડલિસ્ટ કે ઓલિમ્પિયન્સ છે. અને આ વખત થર્ટી ટુ ઓલિમ્પિયન્સ રમી રહ્યા છે આ લીગમાં, એટલે ખૂબ જ મોટી વાત છે જે આ લીગ અમદાવાદમાં થઈ રહી છે પહેલી વખત. અને મારા માટે પણ ખૂબ જ આનંદની વાત છે કે ઘણો બધો એવો સપોર્ટ મળશે અને જેની કારણે હું સારું પ્રદર્શન કરી શકીશ. ગુજરાતના ખેલાડીઓને આવી તક પહેલાં નહીં મળી હતી, એટલે ઘણીવાર દૂર દૂર સુધી જવું પડતું હતું અને ઘણીવાર કેટલા પ્લેયર્સ માટે એ પોસિબિલિટી પણ નહીં હતી. પણ આ વખત એ ઓપોર્ચ્યુનિટી મળી છે, એટલે આ ડેફિનેટલી આ ઓપોર્ચ્યુનિટી એ લોકોને હેલ્પ કરશે ઇન્સ્પાયર થવા માટે, મોટિવેટ થવા માટે અને ઘણું બધું શીખવા માટે, જે નોર્મલી પોસિબલ નથી હોતું. અને આ બધી મેચીસ તમે જ્યારે લાઈવ જોઈ શકો છો ત્યારે ઘણું બધું એવું શીખવા મળે છે.